એક એવી જગ્યા કે જ્યાં પાડાઈ પૂજાણા છે, એવી પવિત્ર જગ્યા છે, ત્યાં આપણે આજે દર્શને જવાનું છે. બળદની ખેતી કરતા હોય ને એણે બધા વાવણી ચાલુ કરી નાખી છે. વરસાદ બધે છે. અહીંથી ગાયો નીકળશે ને તો જો એ નીકળશે ને તો આ ગેટેથી જ નીકળશે ને અહીંયાથી છે ને એમને એમ જશે. અહીંયા શું આપણે આ હિન્દુ મંદિર છે છતાં ઠીક છે, નહીંતર એટલી બધી ખાસ કંઈ મજા ના આવે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત તો સવારના વહેલા કરી નાખી છે. સવારના જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે તૈયાર થવાનું કારણ એ જ કે આપણે જવાનું છે સતાધાર. ગાડી સાફ થાય છે, આપણી ગાડી નહીં લઈ જવાની, આ લઈ જવાની છે. મોટી ગાડી ને વરસાદ પાણીનું સારું નહીં. અને આપણે અહીંયા ઘરેથી નીકળશું, સતાધાર જશું, પછી ત્યાં જે આજુબાજુના બધા ધામ છે ને ત્યાં બધે ફરવાનું છે. સતાધાર હે, હા, રૂપલમાં રાજપરા બધે જવાનું છે. તો ગાડી થોડી વારમાં તૈયાર થઈ જાય, આપણે તૈયાર થઈ ગયા છે અને થોડી વારમાં જ નીકળવાનું છે. સતાધાર એક એવી જગ્યા કે જ્યાં પાડાઈ પૂજાણા છે, એવી પવિત્ર જગ્યા છે, ત્યાં આપણે આજે દર્શને જવાનું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, આપણે આગળ આગળ બધું બતાવશું તમને. તો આપણે ગાડીની ટાંકી અડધી કરાવીને નીકળી ગયા હતા અને અત્યારે અહીંયા તાલાળા પહોંચી ગયા છે. અહીંયા લગભગ 2 કલાકનો રસ્તો છે, તો આગળ આગળ જાય જ છે આપણે. અને વરસાદ બધે થઈ ગયો છે એટલે વાવણીનું કામ બધે ચાલુ થઈ ગયું છે. બળદથી જે વાવણી થાય ને, કારણ કે જે ટ્રેક્ટરની વાવણી છે એમાં તો હજી ખેતર લીલા પડે, પણ જે બળદની ખેતી કરતા હોય ને એણે બધે વાવણી ચાલુ કરી નાખી છે. વરસાદ બધે છે, આખે રસ્તે આપણે જોતા આવ્યા છે, બધે છે સારો. તો આપણે છે એ તાલાળાથી સીધા પેલા અત્યારે રામપરા આવ્યા છે. રામપરા ઉપર મને દર્શન કરી લીધા, જો અહીં ધજા. અને હવે જવાનું છે આપણે સતાધાર. તો આપણે છે રામપરાથી સતાધાર પહોંચી ગયા. અહીંયા રામપરાથી સતાધારનો લગભગ 5 મિનિટનો જ રસ્તો છે, કાંઈ છે નહીં ઘણો. એટલે આ જો અહીંયા ગેટ છે, હમણાં જાશું આપણે અંદર. પણ આ ગાડી છે ને પાર્કિંગની અંદર રાખી દઈએ ને પછી જાય અંદર. તો આપણે ગાડી પાર્કિંગની અંદર રાખી દીધી છે ને હવે જવાનું છે આપણે અહીંયા અંદર. અને અહીંયા ગૌશાળા મસ્ત છે, પણ પહેલાં દર્શન કરી લે પછી ગૌશાળા જોશું. અને જે પાડાનો તે પાડો તો હયાત છે નહીં, પણ સ્ટેચ્યુ ને બધું છે એ બધું જોશું. જો આ ગૌશાળાનો ગેટ છે અહીંયા, પણ પહેલાં આપણે જવાનું છે અંદર. તો આપણે મંદિરની અંદર દર્શન કરીએ. અંદર પ્રસાદી ચાલુ હતી તો પ્રસાદી લઈ લીધી. હા, હું જાઉં, તમે જાઓ ને. અને અંદર બધું જોયું, કાંઈ શૂટ ના કર્યું કારણ કે અંદર શું મનાઈ હતી એટલે. બાકી અંદર છાશ બનાવવાના વાસણ બધા ત્રાંબાના જૂના મોટા મોટા વાસણ ને એવું બધું ઘણું બધું અંદર હતું, પણ શું મનાઈ હતી એટલે કાંઈ બતાવી ના શક્યા. તો હવે આપણે અહીંયા બહાર આવી ગયા હતા અને અહીંયા ગૌશાળા બાજુ જાય છે, તો ત્યાં જ વચ્ચે છે એ પાડા પીરની છે સમાધિ છે અંદર. તો એ પહેલાં આપણે જોઈએ અને પછી ગાયોને બધું ચેક કરીએ. અહીંયા જો આ સમાધિ એની છે અને અંદર સ્ટેચ્યુ છે પાડાનું. સાઈડમાંથી બતાવું તમને. આ જો એ પાડાનો ફોટો.
અંદર આ સ્ટેચ્યુ. અહીંયા શું સત્તાધારમાં પાડો પૂજાણો ને એની આ નિશાની છે, જો પાડાની સમાધિ હો. અને અહીંયા સાઈડમાં જ ગૌશાળા છે. અંદર તો આપણે જવું નથી, પણ બહારેથી જ જોશું અને તમને બતાવશું. અહીંયા જો ગાયો અંદર બેઠી છે. અને હવે બહાર નીકળવાનો સમય તો થઈ ગયો, પણ હવે ત્યાં સુધી આપણે અહીંયા રોકાશું તો તમને બતાવશું. લગભગ 200-250 જેવી ગાય છે નહીં, મોટી ગાય બધી અહીં છે. અને જે નાના વાછુડા અને બીજા હશે ને એ બધા પાછળ છે. જો અહીંયા સામે છે ને એમાં, તો એમાં આપણે અંદર જાશું ને પછી જોઈએ. અત્યારે અહીંયા ગાયો ચેક કરી લઈએ. તો અહીંયા અંદર જે ગાયોનો વાડો છે ને એમાં અંદર જવાય એમ નથી અને ગાયો એટલી દેખાતી નથી. તો હવે છે આપણે ગૌશાળામાં રાઉન્ડ મારતા આવીએ. સામે જો ત્યાં વાછુડા ને એવું બધું હશે તો જે હોય ને એ જોઈએ. અને ત્યાં સુધીમાં જો અહીંયાથી ગાયો નીકળશે ને તો જો એ નીકળશે ને તો આ ગેટેથી જ નીકળશે ને અહીંયાથી છે ને એમને એમ જશે. કારણ કે હું આગળ અહીંયા આવ્યો છું ને ત્યારે મેં જોયું હતું બધું, એટલે ત્યારે તો હું અહીંયા હતો જ ને નીકળી ગયું ત્યારે જોયું જ ગાયો. અત્યારે જો નીકળશે તો અત્યારે બતાવીશ, નહીં તો હવે જાય આપણે ગૌશાળાની અંદર. તો ગૌશાળાનો ગેટ જો આવો છે, બે બાજુ છે ગાયોના પૂતળા છે અને કલર કામ હમણાં જ થયું લાગે એટલે બધું મસ્ત છે. જો અહીંયા છે એક આ એનો ગેટ છે. હવે ગેટથી આપણે અંદર એન્ટર થાય. ગૌશાળામાં અંદર એન્ટર થતા છે ને અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે આવી સરસ. અને જો આ બધી છે ને વાડા છે, આ બધા ફરતા રહ્યા ને બધા વાડા. આ બાજુ વાછોડા ને બધું છે અહીંયા જઈને વાછડીના ફોટા લગાવેલા છે. સુંદર ગૌશાળા છે પણ અહીંયા જો એના વાછોડા ગૌશાળાના બધા. વડવાળા મંદિરની જેમ અહીંયા પણ લાલ કલરની ગાયો હતા. અહીંયા કોક કોક તમને કાબરું જોવા મળે, નહીંતર બધા લાલ વધારે. અહીંયા ને પહેલાં બધું ખુલ્લું હતું, અત્યારે બધું પેક કરી નાખ્યું છે, એટલે શું અંદર એન્ટર થવાની મનાઈ છે, નહીંતર બધું બતાવત તમને. અહીંયા સામે એવું ને એવું જ છે જો. હવે પાછળથી જોઈએ, જો જવાશે ને તો જઈએ અંદર. તો આપણે ગૌશાળાની અંદરથી બહાર આવી ગયા હતા. અહીંયા જો આ ગેટ છે ને ત્યાંથી અહીંયા એક અંદર એન્ટ્રીનો ગેટ છે, પણ ત્યાં બધું મનાય છે અત્યારે, એમ કહે છે બપોરનો સમય છે એટલે અંદર નહીં જઈ શકીએ. તો હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, અહીંયા જવું છે આપણે. આ જૂના સત્તાધાર છે, હવે નવા સત્તાધાર જવાનું તો જઈએ. બાકી આ એનો ગેટ જો, ફર્સ્ટ ક્લાસ જગ્યા છે અંદર, ખૂબ સુવિધાઓની મસ્ત. હવે જઈએ નવા સત્તાધાર. તો આપણે સત્તાધારથી લગભગ 500 મીટરની દૂરી ઉપર છે ને આ એક છે બીજું ધામ, જો મો સત્તાધાર ધામ આપા ગીગા રામેશ્વર.
અહીંયા શું આપણે આ હિન્દુ મંદિર છે છતાં આવી રીતે આ શું કામ અહીંયા લગાવેલું છે ને એ મને કોઈ આઈડિયા નથી. તમને કોઈને કાંઈ ખબર હોય ને તો મને કોમેન્ટ કરીને કહેજો. ત્યાં જે આપણે સતાધાર ગયા ને ત્યાં પણ આવી રીતે જ હતા, જે ચાંદ ને તારા ને એવું. બાકી સામે જો ફરતો ડુંગર અને ત્યાં જગ્યા છે, ખૂબ સરસ જગ્યા છે. ગાડી આપણે અહીંયા પાર્ક કરી નાખી છે અને હવે અંદર જઈએ આપણે. તો આપણે અંદર મંદિરમાં આવી ગયા હતા અને અહીંયા કોઈ એવી મનાઈ નથી. અહીંયા પણ સેમ ટુ સેમ પાડા પીરનું અહીંયા જો સ્ટેચ્યુ છે, અહીંયા મહાદેવ છે અને અહીંયા કોઈ મનાઈ નથી એટલે બધું જોઈ લઈએ આપણે. આ બધું જો મંદિર છે એમને. તો આપણે દર્શન કરીને અહીંયા આવી ગયા છે ગાડીમાં ને હવે અહીંયાથી આગળ જવાનું છે, પરબ જવાનું છે કદાચ, તો ત્યાં જઈએ ને ત્યાં જઈને જોઈએ. તો આપણે સત્તાધારથી છે અહીંયા પરબ વાવડી પહોંચી ગયા હતા. જોઈ શકો છો આ મંદિર છે અને મંદિરમાં તો ઉપર છે મેન્ટેનન્સનું કામ ચાલુ છે એટલે અંદર એન્ટ્રી ના મળી, પણ બધું નીચેને જે છે ને એ સમાધિઓ છે. અને એક અહીંયા પણ જો અહીંયા છે ને આ મંદિર આખું પીરનું મંદિર છે. એટલે હવે એમાં ગયા હતા પણ કાંઈ મજા ના આવે. ઉપર છે ને ઉપર છે એ કાંઈ ભગવાનના ને ભાઈ સમાધિ જ છે ને એવું બધું છે એટલે ઠીક છે, નહીંતર એટલી બધી ખાસ કાંઈ મજા ના આવે આપણે. તો આપણે છે અહીંયા બધું દર્શન બધું કરી લીધા છે ને હવે આપણે અહીંયા નીકળવાનું છે જુનાગઢ. જુનાગઢ આપણે સંબંધીને ત્યાં રોકાવાનું છે, તો ત્યાં તો બીજું શૂટિંગ કે કાંઈ નહીં થાય. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. આપણે સતાધાર ગયા, જૂના સતાધાર, નવા સતાધાર ને પરબ આવ્યા, બધે મજા આવી ઓલ ઓવર. તો આમ તો શું બીજું કાંઈ છે નહીં, થોડું ઘણું હતું મેં તમને વાત કરી, એના વિશે તમને જો કાંઈ ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલના નવા વિડીયોમાં.